વિદ્યાર્થી મિત્રો, ભાસ વિશે વાત કરી તે દિવસે એક વાયદો કરેલો કે ભાસના બે મહત્ત્વના નાટક ઊરુભંગ અને કર્ણભાર, અને જો શક્ય હશે તો સ્વપ્ન વાસવદત્તા પણ, એની વિગતે વાત કરીશું. કારણ કે ઊરુભંગ MA part 2 paper 11માં આવતા વર્ષે અભ્યાસક્રમમાં મુકાયો છે, એટલે વાત હું ઉરુભંગથી શરૂ કરીશ. સંસ્કૃતના વિદ્યાર્થીઓને પણ આ કામ લાગી શકે. ઊરુભંગ ભાસના ત્રિવેન્દ્રમ રૂપકોમાંનું એક એકાંકી નાટક. મૂળ મહાભારતના શલ્ય પર્વના ગદાયુદ્ધ પર્વમાં આ કથા મળે છે ઉરુભંગની. મહાભારતના યુદ્ધમાં સર્વસ્વનો નાશ થયા પછી ભાઈઓ, ગુરુઓ, પિતામહના મૃત્યુ પછી એકલો અટુલો બચી ગયેલો દુર્યોધન જલ સ્તંભન વિદ્યાના એને આવડતી હતી, એના બળે એક જળાશયના તળિયે જઈને સંતાઈ જાય છે. પાંડવો કૃષ્ણની આગેવાનીમાં દુર્યોધનને જળાશયમાંથી શોધી કાઢે છે, પછી એને લલકારે છે અને લલકારવાથી દુર્યોધન બહાર આવે છે. ભીમ દુર્યોધન વચ્ચે દ્વંદ્વ યુદ્ધ ખેલાય છે. એમાં ભીમે કૃષ્ણના ઈશારાથી દુર્યોધનના સાથળ પર ગદાનો પ્રહાર કરી તેના સાથળ, સાથળ એટલે કે ઉરુ, એને ભાંગી નાખ્યો. ગદાયુદ્ધનો એક પાયાનો નિયમ છે કે કમરથી નીચેના કોઈ ભાગ પર ઘા કરી શકાય નહીં, અને જો કોઈએ કર્યો તો એ યુદ્ધ ધર્મનો ભંગ કહેવાય, અધર્મ આચર્યો ભીમે એવું કહેવાય. શા માટે કૃષ્ણએ ઈશારો કર્યો? તો કથા જાણીતી છે કે દુર્યોધનની માતા ગાંધારી, જેણે આંખે પાટા સ્વેચ્છાએ બાંધેલા, એણે દુર્યોધનને કહેલું કે હું એકવાર પાટો ખોલીશ, મારી નજર સામે નિર્વસ્ત્ર ઊભો રહે છે. કૃષ્ણને આ ખબર હતી.
દુર્યોધનને મા સામે નિર્વસ્ત્ર ઊભા રહેવામાં શરમ આવી એટલે એણે નીચે માત્ર એક કોપીન પહેર્યું, એક વસ્ત્ર પહેર્યું. ગાંધારીએ જ્યારે આંખ ખોલી ત્યારે એનો આખો દેહ લોઢા જેવો થઈ ગયો, પણ માત્ર આ જે વસ્ત્ર પહેરેલું એટલો ભાગ મનુષ્ય જેવો જ રહ્યો. કૃષ્ણ આ જાણતા હતા એટલે એણે ભીમને ઈશારો કર્યો ઉરુભંગ માટે. યુદ્ધની અંદર આ ભીમે આચરેલો અધર્મ કહેવાય. દુર્યોધનને હરાવવો હોય તો હકીકતે આ એક જ રસ્તો હતો જે કૃષ્ણે ભીમને બતાવ્યો. એટલે ધારો કે દુર્યોધન જીતે છે તો પણ જીત તો અધર્મની જ થવાની હતી, અને ધારો કે કૃષ્ણના કહેવાથી ભીમ અધર્મનું આચરણ કરે છે તો પણ જીત તો અધર્મની જ થઈ. એટલે આ એક સંકુલ એવો પ્રશ્ન છે. આ એકાંકી બે ભાગમાં વહેંચાયેલું છે. પ્રારંભમાં એક લાંબુ વિષ્કંભક છે અને પછી મુખ્ય દ્રશ્ય આવે છે. આ વિષ્કંભક એટલે શું, રૂપક એટલે શું, નાયકના પ્રકારો એટલે શું, એની હમણાં વાત કરવાનો મૂડ છે એટલે હું કરીશ, જેમ જેમ સમય મળતો જશે તેમ તેમ. વિષ્કંભકના પ્રથમ ત્રણ સૈનિકો, જ્યારે વિષ્કંભક આપણી સામે ખુલે છે ત્યારે ત્રણ સૈનિકો વારાફરતી વર્ણન કરે છે. શાનું વર્ણન કરે છે? યુદ્ધના મેદાનનું. તેઓ હણાયેલા વીર સૈનિકો, હાથીઓ, ઘોડાઓ, તૂટેલા અસ્ત્ર શસ્ત્રો તથા ચોમેર પથરાયેલા ધડ અને મસ્તકો, શિયાળવા તેમજ ગીધ અને અન્ય માંસખાઉ પક્ષીઓથી ભરપૂર એવી યુદ્ધભૂમિનું વર્ણન કરે છે આ ત્રણ સૈનિકો. સર્વત્ર જ્યાં જુઓ ત્યાં મૃત્યુની આણ પ્રવર્તમાન છે અને બળવાનમાં બળવાન મનુષ્ય પણ કાળની પાસે કેવો પામર બની રહે એ જોઈ શકાય છે. વિષ્કંભકના બીજા ભાગમાં વ્યાસ, બલરામ, કૃષ્ણ, વિદુર વગેરેની હાજરીમાં થયેલા ભીમ દુર્યોધનના ગદાયુદ્ધનું વર્ણન છે. ભીમ બળવાન હતો, તો દુર્યોધન તાલીમબદ્ધ યોદ્ધો હતો. બંને એકબીજાની સાથે બરાબર ટક્કર ઝીલી શકે એમ હતા. છતાં ભીમ જરાક વાર પાછો પડતો દેખાયો ત્યારે કૃષ્ણ કરેલા ઈશારાથી ભીમે દુર્યોધનના સાથળ પર ગદા પ્રહાર કરી એને પાડી દીધો. ઊરુભંગ થયો. સાથળ પર પ્રહાર કરવો તે યુદ્ધ ધર્મની વિરુદ્ધનું કૃત્ય હતું. એટલે દુર્યોધનના ગુરુ બલરામ, જે કૃષ્ણના મોટા ભાઈ છે, દાવ, એ ખૂબ ગુસ્સે થઈ ગયા. એટલે વ્યાસની સૂચનાથી પાંડવો અને કૃષ્ણ ભીમને આ યુદ્ધભૂમિથી દૂર લઈ જાય છે. આમ વિષ્કંભક પછીનું જે મુખ્ય દ્રશ્ય શરૂ થાય છે એમાં પાંડવ પક્ષનું કોઈ હાજર નથી. દુર્યોધન અને બલરામ બે જ હાજર છે. ભીમે આચરેલા કપટથી ગુસ્સે થયેલા બલરામને ભોંય પર પડેલો દુર્યોધન શાંત પાડવા માટે પ્રયાસ કરે છે. એ કહે છે કે મને ભીમે નથી માર્યો, શ્રી કૃષ્ણે ભીમની ગદામાં પ્રવેશીને મને મૃત્યુને સોંપી દીધો છે. પછી ધૃતરાષ્ટ્ર, ગાંધારી, દુર્યોધનની બે રાણી પૌરવી અને માલતી અને દુર્યોધનનો દીકરો દુર્જય, આ બધાનો રંગમંચ પર પ્રવેશ થાય છે. યુદ્ધમાં હણાયેલા યોદ્ધાઓના શબોની વચ્ચે ધૃતરાષ્ટ્ર, ગાંધારી, પૌરવી, માલતી અને દુર્યોધનનો પુત્ર દુર્જય એ શબોની વચ્ચે દુર્યોધનને શોધી રહ્યા છે, મથી રહ્યા છે. આ પૂર્વે જેમના 99 પુત્રો યુદ્ધ મેદાનમાં માર્યા ગયા હતા એવા ધૃતરાષ્ટ્ર અને ગાંધારી અડવડિયા ખાતા દુર્યોધનને સાદ પાડતા પ્રવેશે છે. તે દૃશ્ય અતિશય કરુણ છે. 18 અક્ષોહિણી સેનાનો અધિપતિ પુત્ર દુર્યોધન પૃથ્વી પર સૂતો છે એવું જાણીને ધૃતરાષ્ટ્ર અતિશય દુઃખી થાય છે. બીજી બાજુથી દુર્યોધન ઉરુભંગથી નથી ભાંગી પડ્યો, પણ પોતાની રાણીઓ ખુલ્લા માથે રણક્ષેત્રમાં રખડી રહી છે એ જાણી દુર્યોધનનું જે દુર્યોધનત્વ હતું એ ભાંગી પડે છે. પોતાના પિતાને પ્રણામ કરવા પોતે ઊભો નથી થઈ શકતો અને પોતાના ખોળામાં બેસવા ઈચ્છતા દીકરા દુર્જયને એ ખોળામાં બેસાડી નથી શકતો, ત્યારે દુર્યોધનને ઉરુભંગની સાચી અને તીવ્ર વેદના થાય છે.
પોતે યુદ્ધમાં પીઠ નથી બતાવી એ વાતનો ખ્યાલ કરી એ માતા પિતા તથા પોતાની રાણીઓને આશ્વાસન મેળવવા સમજાવે છે કે મેં યુદ્ધમાં પીઠ નથી બતાવી અને અત્યારે અધર્મ મેં નથી કર્યો, કૃષ્ણએ કર્યો છે. પુત્ર દુર્જયને દુર્યોધન શિખામણ આપે છે કે પાંડવોને વડીલ ગણજે તથા દ્રૌપદી અને સુભદ્રાને માતા સમાન ગણજે. આમ દુર્યોધનનું વેર જાણે કે શમી ગયું હોય એવું લાગે છે. એની અંદરનું મહાનુભાવપણું જાગ્યું હોય એ રીતે એનું આખું વર્તન છે. છેલ્લે વેરની આગથી ભડભડતો અશ્વત્થામા પ્રવેશે છે રંગભૂમિ પર. એ દુર્યોધનને ઉશ્કેરવા માટે મથે છે, પણ દુર્યોધન અશ્વત્થામાને શાંત પાડવા માટે પ્રયત્ન કરે છે. અશ્વત્થામા દુર્યોધનને પૂછે છે, કુરુરાજ, આ શું? દુર્યોધન કહે છે, આ અસંતોષનું ફળ છે. આમ ઉરુભંગે દુર્યોધનના સ્વમાનનો ભંગ નથી કર્યો, પણ અસંતોષથી સર્વનાશ થાય છે એવી સમજણ દુર્યોધનને ઉરુભંગથી જ મળી. છતાં દુર્યોધન અશ્વત્થામાને શાંત પાડી શક્યો નથી. અશ્વત્થામા દુર્જયનો રાજ્યાભિષેક કરે છે. અંતે મનની પ્રશાંત સ્થિતિમાં દુર્યોધન સ્વર્ગે સીધાવે છે. ધૃતરાષ્ટ્ર વ્યર્થતા અનુભવતા તપોવનનો માર્ગ લે છે, તો અશ્વત્થામા સૂતેલા પાંડવોને હણવા માટે દોડી જાય છે. આ રૂપકમાં ભયાનક, વીર, બીભત્સ વગેરે ગૌણ રસો સાથે મુખ્યત્વે કરુણ રસનું નિરૂપણ થયું છે. ઘણા વિદ્વાનોના મતે ઊરુભંગ સંસ્કૃત નાટ્ય સાહિત્યની વિરલ કહી શકાય એવી કરુણાંતિકા છે. ભારતીય પરિભાષા પ્રમાણે આ રૂપકને ઉત્સૃષ્ટિકાંક કે બાષ્પોત્સૃષ્ટિકાંક કહેવાય છે. હું એક દિવસ તમને આ ઉત્સૃષ્ટિકાંક એટલે શું એ પણ કહીશ. મૃત્યુ પામેલા દુર્યોધનને ભૂતકાળના કર્મો માટે પશ્ચાતાપ થાય છે, કુટુંબીજનો સાથે એનો મેળ થાય છે અને યુદ્ધની નિરર્થકતા સૌને સમજાય છે. આ ભાસે કરેલું મૌલિક અર્થઘટન છે. મૂળ મહાભારતમાં આવું કશું નથી.